બેટા, આ જમીન હારી લાગે હો હારી.
હા, હારી હારી હે.
આ જમીન જોવે
બાઈક ઉભરા ગયો.
રેડી. આ જમીન હારી છે તું, આરામની હારી છે.
હમ હા, મારી છે.
ધોરણ હારું પાકે હો આમાં.
પચાસ બોરી પાંચસો માં.
બસ હાલો ભોરાય. શું શું ધોરણ પડ્યું તાજ
જોરદાર.
પડ્યું ને? આ જમીન આપણે કબજે કરવી હતા.
લા ચોઈ ગયો ભત્રીજા?
કાકા આયો.
તો ચારનો મોઈ ગયો તો ચકલા બકલા નહીં.
એક ટકલું નહીં કાકા, એકા આપણી હારી છે કે
ઓય એલકાર જાય હારી છે, પણ
વીસ પૂરી વીસ પૂરી લેવાની અમતી.
વીસ બોરી તો ભગવાન હાથમાં જે આલી આલે, આપણા હાથમાં કયો છે કે હવે દાહા પર આવે ખાવાનો ટાઈમ થઈ જાય, ચા પીવા
હા, ભગવાન આવી છે, આપણે બધા નહીં કરે. લડો. હા, તાહો બરોબર. હા, તકલા કાકા હેડા છો.
હવે મારું ઝાડમાં તો આવે કહણ આવી જાય હો બધે.
હા, હવે કહણા આવી જાય. હવે બહાર તો થયો જ ને.
ભત્રીજા મારે મોય ફરવાનો જીવ તો થયો તો ઘણોય, પણ હવે
ના મદદ તમે કુંટરા બીજા છે ભાઈ નોખી પૈસા આપણે ભાઈ રૂપિયો નહીં. આ લઈ ઉછીના લઈને આ ધોરણ આવી છે આપણા આટલું.
એટલે તાર હું જાતો નથી મારા વાઘ.
ઓવે ઓવે હડો.
હવે શું કરશે કે
બેટા, આપણે ઉમાં ઝાડ મસ્ત થાય હો.
ઝાડલા ચાલુ કરવા જ છે હવે.
હા, ધાર આપણી જ જાય.
આપણી જ છે તાણી તાણી
ખેતર આપણું કબજો કરે પટી ગયો હે. આ કોઈને હાથ અડાડે કોણ?
કોક પરુણ લઈને બેઠો છે બાપ.
કોઈનું થોડું કોઈ આવે.
હાથ પડતો કરું ગભાવથી ભોય.
તો ચકલા બીજા નહીં આયા તુજી?
ના ના, ચકલા તો આવે. આ બાપ બેટો આયા છે ને હવે.
હા, ક્યાં ગામના ભાઈ?
હા,
ક્યાં ગામથી આયા?
તમે ક્યાં ગામના હો?
તમે ક્યાં ગામના છો?
અમે તો અહીંના છે. આ ખેતર અમારું છે અને અમારું બાજુ ઘર છે.
કયું ખેતર તમારું હોય?
શું બોલ્યા?
ખેતર અમારું છે.
ખેતર બેતર પટી ગયા, તમારા નોમે નહીં, અમાર નોમે.
એટલે તું ભણમાં છે ને ભાઈ તું.
પૂરેપૂરો ફોનમાં તમે ભૂલી ગયા હો.
તમે ભૂલી ગયા છો ભાઈ. ના ના, આ ઓય બાજુ કોઈ ભાઈ બહારના રાખીને જાય ઈ રહ્યું તમારું છે, આ તો અમારું છે.
હા, એ તમારું છે.
આ ખેતર અમારું છે, આ ઝાડ અમારી છે.
તમે ભાઈ ભૂલી ગયા છો, તમે વગે જુઓ.
તમે બાકી જો, તમે ઓછું ખોલીને જુઓ,
આ નોમ લખેલું રહ્યું પકુભા.
એટલે
આ છે ખેતર અમારું છે.
અમારું છે.
ખેતર આવ્યું અમારું છે જ, તમારું કોઈ નહીં હોય. અને તમે કેમ આયા હોય પેલા એમ કહો, આ હોય તમારું કોઈ નહીં.
તમે કોઈ નહીં આવ્યું,
અમારા ક્ષેત્ર અમીને આવે, બીજું કોણ આવશે એમ કહો.
બીજું કોણ આવ્યું?
અલા અમારું ખેતર છે,
એ તમે કોઈ ગમના માથે ભારે છો કોઈ?
ભત્રીજા એવું મત બોલ,
માથા પાડીએ છે અમે,
કાકા પૂછવું પડે, જરૂરી છે.
ના એવું મત બોલ. તમે ખેતર ભૂલી ગયા છો, શાંતિ રાખો.
ભૂલી નહીં ગયા. ખેતર અમારું છે જ, આ જમીન અમારી છે જ,
પણ તમારી પણ તમારી પાસે કાગળિયે તો હશી કે મને
બધું જ છે અમારી જોડે.
બધું છે.
બોલો તમારે શું કરવું કહો, બધું જ છે અમારી જોડે.
શું હવે અમારે કોઈ કરવું નહીં, ખેતર અમારું છે ને અમારે હવે ઘેર જવું છે બસ, બીજું કોઈ અમારે કરવું નહીં.
ખેતર અમારું છે. આજ આયા હવે આવતા નહીં હોય, આવા જગ્યા પર હેડતા ના તમે. હવે
આ જેઠા પર પગ ના જોવે.
કાકા આવું
અરે ભાઈ તમે ભૂલી ગયા હો.
તમે ભૂલી ગયા, તમારા મગજ હલી ગયું છે.
અમે નથી ભૂલ્યા, તમે ભૂલી ગયા છો.
હિંમત ના હારવાની, ભગવાન આપણે ઘણું આવી છે.
ના ના
પણ ખેતર અમારું છે હાર્યું પણ.
એટલે ભાઈ, એક વખત કીધું કે ખેતર અમારું છે.
હે, તમે પગે પડું ભાઈ.
તમે પગે પડો કે માથે પડો, ખેતર અમારું છે એ છે.
પગે પગે કોઈ નહીં, કોઈ નહીં.
તમને એક વખત કીધું ને કે ખેતર અમારું છે એ છે.
પણ તમે ધક્કો મત મારો,
રાખો નહીં.
નકર શું કરી લે, શું કરી લે હો?
માફ કરો અમન.
શું કરશો?
અમારથી તો કોઈ થાય એમ નહીં.
કોને આગળ
અમે અમે ગરીબ છો, ગરીબ છો.
બસ તો હેડો. તો તમે ગરીબ રહ્યા, તમે નીકળો, ખેતર અમારું છે.
હો ગરીબ છે. ખેતર આયા અમારું થઈ ગયું.
તમે ગરીબ ની આવી લો તમે.
અમારા ક્ષેત્રમાંથી અમને
હો લેવી અમારે હાઈ લેવી જ છે.
દેખ બસ પેલા છોકો પાછો મેળો, ઓ મેળો,
હમણાં ઝાડ ભાગશે મારી. હડો
કાકા, આપણી જમીન નહીં હારી.
હેડો હેડો.
ભત્રીજા, જમીન તો આપણી.
આયા જમીન લેવા આયા. આ છે ચોય આયા આવા ના આવા.
આયા હોય હેડો.
કાકા, કાકા,
જમીન જમીન જમીન
કાકા, વાત
એ ઊભો કર.
અમારી છે ને આયા ઊભા થઈને
કાકા કાકા ભગન નીકળો છે લઈ.
કાકા, આપણી જમીન આટલું બધું થઈ જાય છે.
નીકળો હેડો.
હડો જી.
હા, હારું.
તમે ભૂલી ગયા છો, પણ
ના નથી ભૂલ્યા, કીધું ને હેડો.
તમે ભૂલી ગયા છો, નીકળો ને.
પણ બાપુ આ જમીન અમારી છે,
હું કીધું ના કે ઓય ઓય તમે ઓય ઊભા ના રહો ઓય.
હા, તમારી તમારી
પણ અમને માફ માફ કરી આ જમીન
બાપ નહીં, તમે
જમીનમાં કોઈ
અમારી જ નહીં.
મેં કીધું ને કે જમીન અમારી છે, આ જમીન પર કબજો અમારો છે, તમારે કોઈ કોઈ લેવા દેવા છે નહીં.
પણ બાપુ તમે ભૂલી ગયેલા લાગો છો.
ના, એક વખત કીધું ને પડતી તમારે.
વેલી વેલી
નીકળો નીકળો નીકળો.
કાકા,
ત્યારના કવડી સમજ નહીં પડતી.
હાય હાય, મા કાકો.
નીકળો તું નીકળ નીકળ.
તું એ જા ભેગો હેડ.
હા હાય કાકા,
નીકળો ફટાફટ છે.
કેટલી વખત સમજાય આપણે કેટલા સમજાવાના હોય ખબર ના પડે.
તારે
જમીન અમારી છે, અમે બીજા કહો છો ને આવરના.
જમીન લેવા આવી છે. એ તારા પાસે લુગડા હારા નહીં પહેરવાની, જમીન લેવા આવ્યો અહીં.
ભત્રીજા, ભત્રીજા,
કાકા,
નીકળો છે.
નીકળો વળી હેડો.
કાકા, શું થાય આપણે જમીન આગળ? કાકા, આવું શું થાય?
જાણી શું આપણે થોડા સમજાવવાના હોય.
હવે ભત્રીજા આપણું અમે કોઈ ના હેડે, કારણ કે આપણે
બહાર નીકળો
આપણી આપણી હા, કોઈનો હક ના
જબરજસ્તી આવું બધું કરે.
કાકા,
હોય.
હવે કોઈ બોલતો ના,
હા, કાકો બેનો
કોઈ બોલવું નહીં.
હા,
હવે સીધો ઘેર હેડ આપણે.
તમે મારે ઘેર હેડો, સપોજ લેવાની છે ક્ષેત્રમથી.
પણ ભત્રીજા મારે ઘેર આવવાને પગ ઉપડતો નહીં,
કાકા, હવે હેડો હેડો ખરા પણ
હેડાતું નહીં, મારા વાઘ હેડાતું નહીં.
કાકા, હિંમત મત હારો. રો રો મત, રો મત, રો મત કાકા, તમે મારી શકો રો મત ભાઈ,
આપણા ગરીબ પાસેથી જમીન લઈ લીધી હોય નહીં,
રો મત. આજ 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 લીધી હે ને હે કાકા, એનો સમય કાલ આવશે કાકા.
શેનો મારો જીવ ચાલે.
તે રો મત, હેડો ઘેર હેડો હવે, હેડો, મને વિશ્વાસ, હેડો કે તમે આવશે તો તાહી તો હેડો, રો મત. તમે અમારી તો અમારા પર તો જો
ભત્રીજા
કાકા, કાકા રો મત, દુઃખ તો મને કાકા થયું ઘણું છે તમારા કરતા મને.
મારા કાળજે આ જમીન વેટાયેલી હતી, કાળજું મિલી જાતી રહી.
કાકા રો મત, એ હિંમત ના હારતા. હા, પછી તો નહીં બેઠો વાઘ જેવો.
ભત્રીજા શું
રો મત, રો મત, રો મત, ના રો મત કાકા.
હિંમત હારી ગયો હવે.
શું કરશે મારે? તમે ઘેર હેડો ખાલી, હેડો હેડો કાકા. કઈ મારે હેડો ખાલી
પણ હવે ભત્રીજા મારે તો પગે ઉપડતો નહીં, હું તો હવે બેહું ઉઠો છું, તાર બીજું શું કરું કે હું તો હાવ કે હિંમત હારી ગયો.
આટલું નાડી ખાલી ઉપાડી નાખો તમે પગ. બેહો મત, તમે હિંમત મત હારી તો કાકા. તમે મારે હેડો ખાલી અને મૂકું ને એ બે હેડો
પણ ચો બેહું હું એમને.
હેડો. જેવા આપણે લુગડે છે ને એ લુગડી એને કરાવવાના
કાચીએ બોલશે કે ચો ભૂંડરા ગોળ પડ્યા તા આવા,
કાકા. એ કાચી મત નમ નમ મત તમે હાલ મારે ખાલી હેડ્યા આવો તમે. આ હાલ તો જો આપણા આપણી જમીન પર ને
પણ એ નક્કી છે તાર કાચી ગાઢીને તાર જમી જી હારી.
કાકા.
એવું ના હોય.
ઓવે મને એવું લાગે છે.
ના, એવું નહીં હોય.
આપણે મંદિરે હેડજે, મંદિરે
મંદિર, હા, મંદિર હેડો.
એ સાયેલું તો ખોયું કે
તમે ટેન્શન મત લો કાકા, એ ખાલી મારે ખાલી બેહો તમે ખાલી હવે.
મારે તો હેડાતું નથી ના મંદિરે જોવરાતું નહીં.
આ રહ્યો મંદિર, હેડો તમે, મંદિર હેડો તમે. આ મંદિર છે ને, એ જમીન આવશે આપણે તાણી.
એ ગોગા, અમાર ગરીબ પાસેથી લઈ લીધું ગોગા.
કાકા રોમત રોમત તમે રોમત.
શું કરું ભત્રીજા?
હું શું કહું કાકા, તમે ભળો ખાલી મારી વાત સાંભળો તમે, રોમત તમે રોમત. ભાઈ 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 બસ કાકા, બસ કાકા, આપણે શું ગોળા થઈ ગયો બે વીઘાની જમીન માટે તમે હાડો ઊભા થો, ઊભા થઈ ગયો, ઊભા થો કાકા, ઊભા થઈ જાઓ કે કાકા. હા, મતી ગોળા થઈ કાકા, ઊભા થો તમે. હાય, આ જમીન
શું કરું હવે, શું ના કરું ભત્રીજા? તને હું ચિયા મારી જમીન ઉપર તને હું પરણાયું હવે ઈ જ નહીં મને સમજાતું.
એ ટેન્શન મત લો. ભલે હું ના ભલે હું કુંવર રહ્યું પણ જમીન લાવ્યું હું. આ કોકે કાકા ભળાવું હું આજથી પાંચ દાડા સાથે જમી આથી આવે ને તો કોઈ પૂજવો ને પૂજવો નહીં કાકા આજથી હવે ફાઈનલ.
તો જમ ભળાવ તારે ભળાય, મારથી તો કોઈ થાય જ નહીં.
જમી પાછી નહીં આવે ને તો કોઈ પૂજવો જ નહીં આપણે. ચલો ઘેર હડો તમે હવે, હડો.
ભત્રીજા કોક રિશ્તા કર, હું તો નહીં હેડી તું.
ના હડો હવે, હેડે આવો હવે, હેડો હેડો.
હા,
રો મત રો મત, હેડો.
હું તો ફેર ફોટો છોડવો હોય ને.
ના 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 કાકા, મત કેમ કહો તમે, હેડો કાકા. હેડો. ચપ્પલ હેતરમ પડે માથે તો.
રાજા તો ઘણા દાડા થઈ ગયા છે, તમે ઓટો મારતો ભૂંટરો ભૂંટરો આ નહીં આ જોતા હું.
હા હા કાકા, રાજુભાઈ આ જો
હા જરુબા, શું બધે શું છે?
કાકા, મા પાછા આવો પણ રાજુભાઈ આપણા ભૂ આપણા ભૂત નહીં છે.
લા તો ભાઈ હતા શું થયું લ્યા? શું થયું ભત્રીજા?
પણ શું કે હા આપણે હવે રાજુભાઈ શું કહેવાનું?
રાજુભાઈ શું ખબર હે, કોઈક બહારના માણસો બે જણા હતા, એક છોકરો હતો અને એક પાઘડીવાળા ભાઈ.
અમારા ગરીબ પાસેથી જમીન લઈ લીધી રાજુભા.
આમાં જમીન લીધી હતી, આમાં પછી માર્યા, અમને જમીન લીધી
જમીન લઈ લીધી.
મારા તેવા મારા એટલે તમે જુઓ અમારા હાલ તો જુઓ,
હતી. જો ગારામ પછાડ્યા અમને
હા,
અમારા
લ્યો.
એમ કે માથા ભારા છે હો.
ગરીબોને
કોણ હતું?
કોઈક બહારના આયા ને અમારી જમીન લઈ લીધી તમારા જેઠાન બાજુ
રાર વાળી હતી હતી
હવે તો પોતે ઓળખતો નહીં એમ.
નહીં ઓળખતા,
તો ઓળખો પણ બહારના હતા ને ધમકી કરીને લીધી હતી. હવે અમે ગરીબ છો, હવે અમે શું કરો હવે?
જબરજસ્તી ધપકી આલીને અમને માર્યા
હવે પણ શું કહેશો હવે
અમે તમારા ગોગને ભળાયું છે.
કોકને ભાઈ એમ.
હા, ગોગ જોણે અને જમી જમી જોણે
ધણી જોણા.
હા તો જો તાન હું ખેતરમાં જાઉં.
હો.
આ બાપા જોર પર શું કર્યું? જમીન લીધી હતી કોઈક, જો માથા ભારે છે એવો નકર મારે જમીન લઈ લી, મારા જેઠા પર આયા છે, જોવું પડશે મારા કાગળ કેવો છે, નકર પછી તો મારે મારે જમીન લઈ લી.
એ
આ કેમ બંધ થઈ જાય વિશાલ?
આ ઉભું રાખો. બોલો.
હવે આપણે દેવાળું બંધ કરી નાખવું છે, શું કેવું?
ચેમ?
તો તારે અમે હવે કંટાળ્યા દેવાળું કરી કરીને.
એ સાચી વાત તમારે કેવું.
તો અમે અત્યારે તો માતા રજા આલી નહીં.
માતા રજા નહીં આલી તમને ખબર.
હવે એટલે આપણે ઘેર જતા રહે, શું કેવું? અમે કંટાળ્યા, ઘેર જઈને હું હવે.
હડો બાઈક, તો બાઈક દોરીને જવું પડશે.
તારે દોરા ભરો હેડી. એમ એક માં તું દોરી, એક હું દોરું.
હડો તમે દોરી લો. ના ના તમે દોરી લો.
ના ના, તું દોર, બે ના દોરે.
લડો તાન.